હવે આને આ જોવાનું છે, આ કેટલા ગ્રામ છે?
350.
ઓહો બાપરે બાપ,
300 ગ્રામ ઉપર થાય,
આ જમ્બો સાઈઝની
300 ગ્રામ જેવી થાય.
ભરેલી પાઉં, ભરેલું પાઉં.
આજે આના
હા, હવે મને લાગે એકથી તો આપણે ખૂટશે નહીં ભાઈ.
300 ગ્રામની બ્રેડ ગણાય,
ધમભાઈ એક ખાય એટલે બટી ના વળી જાઓ.
થઈ જાય.
અને અહીંયા ઉનાળો ચાલુ થઈ ગયો એટલે સોડા ચાલુ થઈ ગઈ છે, મસાલા સોડા કે થમ્સઅપ.
ધમભાઈ તમને પ્રેમથી કીધું પીવાનું.
આ ધમભાઈનો પ્રેમ છે ભાઈ. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું છું રાજકોટ અને આજે ખાસ વિજયભાઈ અમને લઈ આવ્યા છે જે જૂની અને જાણીતી 37 વર્ષ જૂના ધમભાઈ બ્રેડવાળા, ત્યાં આજે આપણે જવાનું છે. તો એક્ઝેક્ટ લોકેશન ક્યાંનું છે ભાઈ?
આપણે બેકબોન પાસે મહાદેવવાડી કહેવાય, લક્ષ્મીનગરનું નાલું છે ને, ત્યાંથી Mahadevwadi main road અને આશાપુરા નાસ્તા ગૃહ, એટલે ધમભાઈ 50 વર્ષથી પ્રખ્યાત છે.
હા, main road,
પેલા LBS માં રહેતા, LBS school ને આપણે લાલ બહાદુર શાસ્ત્રી, શાંતિ અનવિયાન પપ્પા ધમભાઈના, એ વર્ષોથી વેચતા ને અહીંયા આ જગ્યા પર 38 વર્ષ થયા.
શાંતિ કાકા. અચ્છા, ઓકે. તો આ છે ઇન્ડસ્ટ્રી આખો એરિયા છે અને ઘણા બધા લોકો સાંજ પડે ને અહીંયા લાઈનમાં વારો આવતો હોય છે. અને સામે છે ધમભાઈ છે અને એક આપણા મિત્ર છે જે વિજયભાઈના મિત્ર છે. અને ખાસ આજે તેમને ત્યાં ભરેલી બ્રેડ, ભૂંગળા બટેટા, દહીં ચોરાફળી, દાળ પકવાન, જે વર્ષો જૂના જે લોકો વયા ગયા છે ને બહાર વિદેશમાં, એ લોકો ખૂબ મિસ કરે છે.
મેવાડાભાઈ
તો આજે ઘણા બધા અહીંયા યુટ્યુબર આવી ગયા છે, પણ આજે આપણે આવ્યા છીએ. મેં કીધું ઘણા ટાઈમથી ખાવાની ઈચ્છા હતી અને અહીંયાનું
મેં રાજભાઈને વહેલા ફોન કરતો, મોરબીથી વહેલા નીકળજો પણ ત્યાં વારો નહીં આવે, કારણ કે આની પહેલા આપણે ખબર ને 7 વાગે પબ્લિકનું કીડિયું જામ્યું હોય.
વારો બહુ બહુ. અને અહીંયાની પાવની વિશેષની વાત કરીએ ને તો ભાઈ 350 કે 400 ગ્રામનું એક પાવ છે.
આજે પાછું આપણે વજન કરીને પાછું
આજે વજન કરવો હોય લાઈવ. અને
એને ભાઈ કાંટો હશે જ તે.
ધમભાઈ એવું કહે છે કે 350 ગ્રામની દાબેલી છે. હવે આજે ટેસ્ટ કરીએ અને ચાલો જઈએ.
જઈએ.
ચાલો. શું કે ધમભાઈ, આજે એને રાજકોટમાં બહુ પ્રચલિત એવા વખણાય છે ધમભાઈ બ્રેડ બટેટા વાળા.
બોલો બોલો.
બ્રેડ બટેટા કે ખાલી ભરેલી બ્રેડ?
બ્રેડ જ, ભરેલી બ્રેડ. હા, ભરેલી કહેતા પેલા દાબેલી કહેતા, હવે આ ભરેલી થઈ ગઈ.
હા, જમ્બો સાઈઝની બ્રેડ છે, જો હાથમાં માનમાં નમાય. કેટલા ગ્રામની છે?
આ 300 ગ્રામ જેવી થાય, 300 ગ્રામ ઉપર.
હે, 300 ગ્રામની બ્રેડ ભરેલી ને અહીંયા કન્ટિન્યુ આમને આમ ચાલુ જ હોય છે.
બે મીડિયમ ને
સાંજ પડે નવરા નહીં થતા હોય ને.
6:30, હા, 6:30, 7 વાગ્યા લગી. બપોરે 1, 1:30 વાગે ચાલુ થાય, સાંજના 6:30, 7 વાગ્યા લગી.
કેટલા વર્ષ જૂનું છે આપણે?
અહીંયા થઈ ગયા આપણે 38મું વર્ષ હાલે. 86માં 85માં બનાવી ચાલુ કર્યું હતું. 50 પૈસા હતા ત્યાં દાબેલીના, અહીંયા ચાલુ કર્યું હતું. અને એલબીએસ સ્કૂલ હોય ને, લાલ બહાદુર સ્કૂલ, એમાં ફાધર ઊભા હતા શાંતિભાઈ કરીને.
હા, અચ્છા.
એ પછી અમે બે ભાઈ ઊભા હતા, મોટા ભાઈને. એ 98માં એ થઈ ગયા, પછી અમે ઊભા હતા. એ દાબેલી બનાવતા હતા, એ આખી જુદી હતી 5 પૈસામાં. મેં 50 પૈસામાં ચાલુ કરી ઉંમરમાં, મારી ઉંમરમાં.
એમ. અત્યારે શું પ્રાઇસ છે આની?
અને એના 30 રૂપિયા છે.
50 પૈસામાં ચાલુ કરી હતી આ જ વસ્તુ.
50 પૈસામાં ચાલુ કર્યું આ જ વસ્તુ. તો આ બટેટા ન નાખતા, બધા આ બધી એરિયામાં બટેટાને વધારે છે, એટલે પછી બટેટાને ચાલુ કર્યું.
હા પદમભાઈ, તમે જે આ મુઠ્ઠા ભરી ભરી નાખો છો, ખવડાવો છો લોકોને દિલથી,
મુઠ્ઠા તો ભરતો નથી ભાઈ, પણ એ આ છે, આ તો હોન છે ભાઈ.
એટલે આમ પ્રેમથી બધાને આમ ખવડાવો છો.
એ આપણામાં દે ભગવાન દે આપને, આ બરાબર છે, એ આપણે દઈ છીએ. આપણે તો આપણે આમાં પૈસા તો આપે જ છે, પૈસા આપે.
અહીંયા સિસ્ટમ એવી છે ધમભાઈની કે બ્રેડ બનાવે ને એ જ ખાલી જોવા જેવી.
એક મીડિયમ
જુઓ તમે, પેલા પાણી છે, મીઠું પાણી. આ
આ ફોદીનાનું પાણી, આ મીઠું પાણી આવે ખજૂરનું ને, અને આ લીલી મરચાં ચટણી, આ લસણ ચટણી
હા હા, પછી બટેટાનો મસાલો,
અને આ બટેટા ચવાણું છે, મસાલા સિંગ આપણે પોતે જ બનાવીએ છીએ બધું.
ચવાણું, અચ્છા, ઝીણી સેવ.
હા,
કેટલી વસ્તુ બનાવો છો અત્યારે હાલમાં?
અને આ બધું આપ ઘરે જ બનાવવા આવી છે કારીગર.
એમને અત્યારે કેટલી વસ્તુ અવેલેબલ?
અટાણે ચોરાફળી ચાલુ કરી, દહીં ચોરાફળી, પછી એક આ લસણિયા ફૂલ તીખા ગ્રેવી વગરના, પણ ફૂલ તીખા ગ્રેવી વગરના.
હા, ફૂલ તીખા. તો અત્યારે તમારા બટેટા ભરેલી બ્રેડ ને એવું ખાઈને કેટલા વિદેશો વયા ગયા છે?
હા, કેનેડાના ઘણા છોકરા આવી ગયા, અમેરિકા, કેનેડા.
હે, બધે મિસ કરતા છે ને અત્યારે ખાવાનું.
હા, કારણ કે હજી એટલા વિદ્યાર્થી સુધી 1972માં જે ભણતા હતા એ બધા હજી આવે. ચોથી પેઢી એટલા ખાય છે, ફાધરા ખાતા એ હવે મારી પાસે ચોથી પેઢીની ખાઈ છે.
હા, અચ્છા, ઇન્ડસ્ટ્રીઝ એરિયાની ગરાગી હશે ને સાંજ પડે
ઇન્ડસ્ટ્રીયલ જ મારું બાંધેલું હતું. આ તો પછી હવે સ્કૂલ મૂકી દીધી, એમાં 4 વર્ષ થયા, 55 વર્ષ પૂરા કર્યા લાલ બહાદુરમાં ફાધર નામે. અહીંયા ઉપર છે ફોડવાનું.
ને અહીંયા સાંજ પડે ને 5 વાગ્યા પછી ટોકન સિસ્ટમ ચાલુ થાય, એટલી ભીડ હોય છે અહીંયા. અને અહીંયાનો ટાઈમિંગ શું હોય, કેટલા વાગે?
હે, બપોરે 1 વાગે ચાલુ કર્યું, સાંજના 6:30, 7 વાગ્યા લગી.
બરાબર, 1 વાગે સ્ટાર્ટ કરી દો.
હા,
અને કદાચ કોઈને અહીંયા આવવું હોય તો એડ્રેસ આપણું?
એટલે આપણું એડ્રેસ આવવું હોય ને તો આ લક્ષ્મીનગર મેઇન રોડ ઉપરથી આવે ને, એટલે આ મહાદેવવાળી મેઇન રોડ કહેવાય છે. આગળ સુરતાલી સ્કૂલ આવે ને એની સામેનો રોડ કહેવાય છે.
બરાબર
અને માયાણી ચોક, આમ માયાણી ચોક આવે, બેકબોન ચોક કહેવાય. એ બેકબોન ચોકમાંથી આમ આવે લક્ષ્મીનગરજી રોડ, આ બે વચમાં જાય છે, મહાદેવવાળી મેઇન રોડ કહેવાય.
બરાબર. નકર ધમભાઈ બટેટાવાળા ગયા.
ના અને નકર હે ને ગમે મારો નંબર નાખી દેવો ને એટલે.
નંબર બોલી જ જાઓ તમારો.
હા, 98240 31970.
આ ધમભાઈના કોન્ટેક્ટ નંબર છે, કદાચ એડ્રેસ ના મળે તો પણ અહીંયા પૂછીને આવી જજો.
એટલે
અને ખાલી ધમભાઈ બ્રેડ બટેટા બ્રેડવાળા લખશો ને તોય મળી જશે, ભરેલી બ્રેડ
હા, કટકા ખાવા ને આશાપુરા નાસ્તા કીધું લખશો ધમાભાઈ બેડવા તો નેટમાં મળી જાય.
ને મળી જશે. છેલ્લા લગભગ 37 38 વર્ષ થયા અત્યારે બને છે કટકા દાબેલી.
આ કટકા બને છે, આ કટકા. હા, આપી દઉં.
સાંજ પડે ને લોકોના કીડીઓની જેમ ઉભરાય અહીંયા.
હા, 37 વર્ષ પૂરા થઈ ગયા, 38મું વર્ષ હાલે.
હા, કેટલા ઘણા બધા બ્લોગર આવી ગયા છે અહીંયા.
આ બ્રેડ બનાવવું છે ને હવે છે ને, ડુંગળી વગરની કોઈને ખાવું હોય ને તો આ બને, કારણ કે ડુંગળી અલગ કરી નાખી.
જૈન વસ્તુ મળી જાય.
હા, જૈન અલગ કરી નાખ્યું ડુંગળી વગરનું.
હા,
હું આ ડુંગળીની અલગ કરી નાખી, ડુંગળી ને બધું છે ને એ અહીંયા અલગ કરી નાખ્યું.
આ પલાળેલી બ્રેડ.
હા, અને આ લસણિયા બટેટા છે,
હા, લસણિયા બટેટા,
એમાં કોઈ વસ્તુ નથી આવતી, ખાલી આ બટેટા, મસાલા સિંગ અને લીંબુ, બરાબર, ને એક આ ભૂંગળું 30 રૂપિયા.
લીંબુ. એટલે જૈન લોકો માટે પણ સુવિધા ઉપલબ્ધ ને, એટલે કોઈને ખાવું હોય તો મળી જાય ને.
આનો બટેટા નો ખાય, લસણિયા છે. ના, એ બટેટા નહીં મળે, કારણ કે એ તો લસણિયા બનાવેલા કમ્પ્લીટ હોય.
બરાબર, જૈન માટે પણ સુવિધા અલગ છે.
એ હા, એ આ બ્રેડ બની શકે બટેટા વગરની, લસણ વગરની.
બરાબર. તો અમારી એક પહેલાં તો તમારી જે પ્રખ્યાત છે બ્રેડ બનાવી દો, અને એક તો એક રસાવાળી આ જે કટકા એ એક બનાવી દો.
હા, કટકા ચોરાફળી ચાખો ચાલુ કરી દીધો, બરાબર.
આ ચોરાફળી બનાવી દો. આ ચોરાફળી.
ભલે એક ચોરાફળી લાવો પેલા, છેલ્લા બનાવું.
તો અહીંયા અત્યારે બેસવાની સુવિધા સારી છે, પાછળ જુઓ તમે,
વ્યવસ્થિત રાખી પેલા 130.
લોકો ત્યાં ઊભા રહી રહીને નાસ્તો કરતા હોય છે.
હાલો બનાવી દો. આ 70 રૂપિયા પાછા દે,
અત્યારે નવી લોન્ચ થઈ છે ચોરાફળી ભેળ,
70 રૂપિયા પાછા દે.
300 ગ્રામની દાબેલી છે જમ્બો સાઈઝની. લગભગ આખા રાજકોટમાં
ચોરાફળી કદાચ ચોરાફળી એ 350 400 ગ્રામ જેવડી થઈ જાય હો.
ઓ એક જણાનું તો કામ છે જ નહીં અહીંયા ભાઈ.
ચોરાફળી તમે બે જણા ખાઓ એટલે જો એમાં આ ચવાણું, આ મમરા બટેટા, પવન ચેવડો, પછી આ મસાલો આવે છે ચાટ,
હા, ચવાણું, ગરમ મસાલો, ચાટ મસાલો,
ચાટ મસાલો છે, લીલી ચટણી, લસણની ચટણી, જરાક સ્વાદ પૂરતી,
વાહ.
ટૂંકમાં ભેળ જેવું થઈ જાય.
હા, તમે ભાઈ રજા હોય કે નહીં તમારે?
હા, 15 દી એકવાર રજા રાખો ભાઈ.
હે,
અને જે કોઈ આવો એને હું નક્કી રીતે બહાર નથી કર્યો, પણ ફોન કરીને બને તે આગેથી આવતા હોય ને તો આગેથી ફોન કરવો મને.
બરાબર. કારણ કે હું 2-3 વાર આવી ગયો છું, પણ અહીંયા એટલી ભીડના હિસાબે અત્યારે આપણે વિડીયો શૂટ નથી કરી શકતા. અને આજે અમે આવ્યા છીએ વહેલા, અને ખાસ આપણા વિજયભાઈ આજે આપણી સાથે છે. અને આની અંદર છે ખજૂરની ચટણી,
ખજૂરની ચટણી આવશે, પછી એમાં મીઠું દહીં આવશે.
અચ્છા મીઠું દહીં, ઓકે.
હા, મીઠું દહીં આવશે.
દહીં પણ જો ફ્રીજની અંદર કોલ્ડ એકદમ ઠંડુ રાખવામાં આવે છે. આની શું પ્રાઇસ છે ધમભાઈ?
હા, 50 રૂપિયા ભાઈ.
50 રૂપિયા.
હા,
અને ભરેલી પાઉનું
ભરેલી પાઉં 30 રૂપિયા.
30 રૂપિયા.
હા, આ સેવ આવે અને આ મસાલા સિંગ આવે.
આ 300 ગ્રામની.
300 ગ્રામ ઉપર થાય, 400 ગ્રામ. જો દાદા છેલ્લા જોકે દે તો કાંટામાં
ઓહો ભાઈ, 400 ગ્રામની ભેળ.
આગળ આવું કરી નાખશે. શું ખાવું છું? આ ભાઈ ખાવી ને?
અહીંયા આજે તમને એને લાઈવ આજ બતાવીએ.
હા,
આ ક્વોન્ટિટી કેટલી છે?
મેં તો કોઈ દી કાંઈ જોઈખું નથી, પણ હવે
ઓકે.
હા, આજે ભેળ આજે જોખવાની છે કે કેટલા ગ્રામની આ ભેળ થાય છે.
ચોરાફળી છે.
ને ખાસ ધમભાઈનો એટલો પ્રેમ છે ને ભાઈ લોકો પ્રત્યે, લોકોને દિલથી જમાડવાનો. અને અહીંયા સાથે ને સાથે બેસવાની, ખાવા પીવાની, ઊભું રહીને હોલ તમે અહીંયા નાસ્તો કરી શકો છો.
60 રૂપિયા
અને અત્યારે આપણી ભેળની હાલો 0
આ 0 થઈ ગયું. 8
394,
5 ગ્રામ ઓછું હે ખાલી.
હા 400માં 5 ઓછું. વાહ.
એમાં બે ત્રણ સિંગના દાણા નાખી દે એટલે થઈ જાય.
આ ડુંગળી નાખવાની બાકી હજી.
હા, ડુંગળી બાકી છે.
ડુંગળી નાખો,
હાલો ભાઈ, થઈ ગઈ 400 ગ્રામ,
400 ગ્રામ.
400 ઉપર.
ઓલી બ્રેડ મૂકી દો. ક્યાં ગઈ બ્રેડ?
વાહ ધમભાઈ વાહ.
એ ક્યાં બ્રેડ નથી બનાવી ને?
ધમભાઈ એક બ્રેડ બનાવી દો મને, તમારી જે અહીંયાની પ્રખ્યાત છે ભરેલી પાઉં. જો અહીંયા પાઉં આ બને છે, મીઠી ચટણી, ફુદીનાનું પાણી, લીલી ચટણી, તીખી ચટણી, બટેટાનો મસાલો છે, ચવાણું છે, સિંગ છે, સેવ ઉપરથી.
આ ખાવ એટલે તમારે બપોર જમવું ન પડે.
અરે આ ખાલી બ્રેડ જુઓ તમે, ભરેલું પાઉં અને એની ઉપરથી માથે ડુંગળી.
હાલો, આ એટલે મૂકી દો. ડુંગળી અલગથી નાખજો, નાખો
હવે આને આ જોવાનું છે આ કેટલા ગ્રામ છે.
એટલે આ તો 350 ગ્રામની રાજભાઈ.
350.
ઓહો બાપરે બાપ,
300 ગ્રામ ઉપર થાય,
આ જમ્બો સાઈઝની ભરેલી ભરેલી પાઉં, ભરેલું પાઉં.
300 ગ્રામ જેવી થાય. આ
આજે આના આમ પકડો.
હા હવે મને લાગે એકથી તો આપણે ખૂટશે નહીં ભાઈ. જો આને અંદર અંદર જઈએ.
એમ કોઈ જવું છે અંદર
ઓહો જો,
350 ગ્રામ, 400 ગ્રામ.
અંદર અંદર સાફ કરી નાખ એટલા. લાઈટ ચાલુ કરી દેજે અંદર.
ઓલી ઠેરી વાળી સોડા પીવી છે આજે?
હા ઠેરીવાળી સોડા આપી દો ધમભાઈ. તમારે કસ્ટમરને કોઈને બારે ચટણી કે કોઈ પણ નાખવી હોય, ડુંગળી છે અહીંયા અવેલેબલ છે અને જૈન ફૂડ પણ અહીંયા મળી જશે. અને આ જ અમારા વિજયભાઈ લઈ આવ્યા છે ઠેરીવાળી સોડા. વાહ,
નથી અંદર
આ ખાધા પછી પીવાની કે પછી પીવાની?
પછી
પછી પીવાની. તમે કેમ પહેલાં પી લીધી? મસાલાવાળી ને એકદમ. ને અહીંયા જો આશાપુરા નાસ્તા ગૃહ છે, ધમભાઈ બ્રેડવાળા, એમના નંબર છે. ભરેલી બ્રેડ, ભૂંગળા બટેટા, બ્રેડ બટેટા, દહીં કચોરી, દહીં ચોરાફળી, મિક્સ ચવાણું. અને અત્યારે આપણી આ મોટું જમ્બો 350 ગ્રામનું ભરેલું પાઉં અને સાથે ચોળાફળી ભેળ 400 ગ્રામની છે.
400 ગ્રામ.
આજે ખાઈને ફૂલ બઠ્ઠા વળી જવાના છીએ. હાલો ટ્રાય કરી ભાઈ. 400 ગ્રામની આ ભેળ, સોરી બ્રેડ, ભરેલી બ્રેડ.
દહીં કચોરી, ચોરાફળી.
હવે એક કે તો આ બઠ્ઠા જ વળી જાય સીધા.
અને હાલે ભાઈ, મીઠી બધા ડુંગળી નાખી લેજે, મીઠી હોય.
અને તો પેલા ખાવું કઈ રીતના એ જ પેલા જોવાનું છે, કારણ કે ચમચી આપે જ છે, કટકા કરીને તમે ખાઈ શકો છો.
એ 300 ગ્રામની બ્રેડ ને ગણાય,
350 ગ્રામ.
ધમભાઈ, એક ખાય એટલે બટી ના વરી જાઓ,
થઈ જાય પૂરું. અહીંયા ભાઈ મજૂર વર્ગ છે.
કારણ કે ઇન્ડસ્ટ્રી એરિયા છે. અહીંયા ઘણા બધા લોકો સાંજ પડે એટલે અહીંયા નાસ્તો કરવા આવતા હોય છે અને રાજકોટના વતનીઓ બધા સાંજ પડે ને અહીંયા પહોંચી જાય છે. સાંજે અહીંયા ટોકન સિસ્ટમ રાખવામાં આવે છે.
6:30, 7 વાગ્યા સુધી જોઈએ બસ.
અને આ ખાસ આજે આપણે આ લખોટી સોડા પીવી છે, લાસ્ટમાં હું પીશ. પણ અહીંયાની દાબેલી, આ બ્રેડ, અહીંયા અમે હું, કમલેશભાઈ, આનંદભાઈ, સમીરભાઈ, ઘણા બધા બ્લોગર અહીંયા આવી ગયા છે. અને આજે હું આવ્યો કારણ કે ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે ધમભાઈની બ્રેડ ખાવા જ આવી છે. 2-3 વાર આવી ગયો પણ ટાઈમના અભાવે આપણે નો વિડીયો શૂટ કરી શક્યા, એટલે આજે અમે વહેલા આવ્યા. દહીં ચોળા પડી. આની પ્રાઇસની વાત કરીએ તો 50 રૂપિયા પ્રાઇસ છે અને ભરેલી બ્રેડના 30 રૂપિયા છે. અને ઘણા બધા લોકો જે અત્યારે યુરોપ, અમેરિકા, લંડન, કેનેડા બધા વતનીઓ અહીંયા વયા ગયા છે. અને ધમભાઈની બ્રેડ, કારણ કે અહીંયા સ્કૂલ હતી, શાંતિભાઈની બ્રેડ,
શાંતિભાઈની બ્રેડ, લાલ બહાદુર શાંતિભાઈની યાદ બ્રેડ.
આ લઈ લેજો.
જૂના જાણીતા એલબી સ્કૂલ વાળા,
જૂના જાણીતા LBS સ્કૂલવાળા શાંતિ કાકા.
એને વિદેશથી ફોન આવતા, પૂછો.
હે,
હા, ધોમ આવ્યા. આનંદભાઈ જે મૂક્યો ને પહેલી વાર તે ઘણા આવ્યા ફોન. બપોરના શનિવાર હતો, 1:30 વાગ્યાનું ચાલુ છે તો રાતના 10 વાગ્યા. ચુનાજી ભણી ગયા ને મારા ફાધર આગળ ખાઈ ગયા હે. એ હજી મસાલા સિંગ ખાતા. એ પેલા મસાલા સિંગમાં દાલમૂઠ, ડુંગળી, લીંબુ નાખીને એ પેલા બનાવતા અહીંયા.
કારણ કે જૂની યાદો અહીંયા તાજી થઈ જાય ને ઘણા બધા લોકો આપણા વિડીયો કદાચ જોતા હશે, એ લોકોને શાંતિ કાકાની જે દાબેલી ખાઈ ગયા છે, ભરેલી પાઉં, એ તો મિસ કરતા જ હશે. ને આ છે આપણી લખોટીવાળી સોડા,
દાબેલી લાલ
પાર્સલ કરી દે.
બૂચે આપે યારે, એને ફોડી નાખવાની. ફૂટી ગઈ,
હા, ફૂટી ગયું, પીવો. પચી જાય, ખાઈ લો ભાઈ, પચી જાય.
મસાલાથી ભરપૂર સોડા છે. હા, ખાધા પછી પચી જાય. અને અહીંયા ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલે સોડા ચાલુ થઈ ગઈ છે, મસાલા સોડા કે થમ્સઅપ.
આ ધમભાઈ તમને પ્રેમથી કીધું પીવાનું.
આ ધમભાઈનો પ્રેમ છે ભાઈ. આજે ગયા હોય ચોક્કસ વિઝિટ કરજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.